સુરતના સરથાણામાં ચાલુ બસ ભડભડ સળગી ઉઠી, સદનસીબે જાનહાની ટળી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન. સુરત શહેરના સરથાણા વિસ્તારમાં આજે એક ખાનગી લક્ઝરી બસમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. આ આગ એટલી ભીષણ હતી કે જોતજોતામાં આખી બસ આગની લપેટમાં આવી ગઈ હતી, જેના પગલે આ વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. ફાયર ઓફિસર જગદીશ રત્નમે જણાવ્યું હતું કે બસમાં આગ લાગવાની જાણ તુરંત જ ફાયર વિભાગને કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ સરથાણા ફાયર વિભાગનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. ફાયર ફાઇટરે પાણીનો મારો ચલાવીને ગણતરીના સમયમાં જ આગ પર કાબુ મેળવવામાં સફળતા મેળવી હતી. સદનસીબે જાનહાનિ ટળી. સદભાગ્યે જે સમયે આગ લાગી તે સમયે બસમાં કેટલાક મુસાફર હતા અને શું તેઓને સમયસર બહાર કાઢી શકાયા હતા તેની સત્તાવાર માહિતી હજુ મળી નથી, પરંતુ કોઈ જાનહાનિના સમાચાર નથી તેમ જાણવા મળી રહ્યું છે, જે એક રાહતની વાત છે. ફાયર વિભાગ દ્વારા આગ લાગવાના ચોક્કસ કારણ અને નુકસાનનું આકલન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા લક્ઝરી બસને ભારે નુકસાન પહોંચ્યું છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ પ્રાથમિક અનુમાન મુજબ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની સંભાવના છે.